અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ઉત્તરાયણમાં ઘાયલ પક્ષીઓ બચાવવા માટે અમદાવાદીઓ ફાયરને કોલ કરી શકશે, તો બીજી તરફ બાંકડાઓની ગુણવત્તા સામે ખુદ ભાજપના જ કોર્પોરેટરોએ ફરિયાદ કરી છે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભાજપના કોર્પોરેટરો અને ફરિયાદ કરી હતી કે જે બાંકડા તૈયાર કરવામાં આવ્યા છે તેની ગુણવત્તા યોગ્ય નથી. ફરિયાદ મળતા સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા બાંકડાની ગુણવત્તાને લઈને વિજિલન્સ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. AMC દ્વારા આગામી 22મી જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરના સાતેય ઝોન દીઠ બે સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
સામાન્ય રીતે સોસાયટીની અંદર પબ્લિક પ્લેસ હોય ત્યાં કાઉન્સિલરના બજેટમાંથી બાંકડા મૂકવામાં આવતા હોય છે નિશ્ચિત રકમની મર્યાદાની અંદર. આ બાંકડાની ગુણવત્તા જળવાઈ રહે તે જોવાનું કામ મહાનગરનું છે. કેટલાક કાઉન્સિલરો દ્વારા એની ફરિયાદ મળી હતી કે ભાઈ, જે અમારા વોર્ડની અંદર જે બાંકડા મૂકવામાં આવ્યા છે તેની ક્વોલિટી યોગ્ય ડિઝાઇન મુજબ બરાબર નથી. આવી ફરિયાદો મળતા આ જે એજન્સી છે તેના પર વિજિલન્સ ઇન્કવાયરીની આજના કાર્યવાહી કરવામાં આવી છે. પરિણામે બાંકડાની ક્વોલિટી જળવાઈ રહે, ગુણવત્તા જળવાઈ રહે એ જોવાની જવાબદારી મહાનગરની છે અને જો એ જવાબદારીમાંથી કોઈપણ કોન્ટ્રાક્ટર છટકવાનો પ્રયત્ન કરે તો એને વિજિલન્સ ઇન્કવાયરી તેના પર મૂકવામાં આવી છે. કોન્ટ્રાક્ટરનું નામ એક્ઝેક્ટ મને યાદ નથી, જે પણ એજન્સી હશે એ એજન્સી પર કાર્યવાહી કરવામાં આવશે. જે પણ ફરિયાદ આવી હોય, સિંગલ આવી હોય, ડબલ, આપણે તો પણ કાર્યવાહી કરવાનો આદેશ આજે આપવામાં આવ્યો છે. સમગ્ર દેશની અંદર ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે અયોધ્યાની અંદર થઈ રહી છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર પણ ભગવાન રામમય એક મોજું છે, લોકલાગણી પણ છે. એના અનુસંધાને મહાનગર દ્વારા 21મીએ સાંજે સંધ્યાકાળથી સાંજે 7 વાગ્યા પછી ઝોન દીઠ દરેક ઝોનની અંદર બે સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોક ડાયરો, દેશભક્તિના ગીતો અને સમગ્ર જ્યારે શહેરની અંદર વાતાવરણ રામમય બન્યું હોય તો મહાનગર દ્વારા પણ એક આયોજન કરી એક ઝોનની અંદર બે સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજન કરવાનું આજની સ્ટેન્ડિંગ કમિટીમાં નક્કી કરવામાં આવ્યું છે.